શું વેલા બપોરના બાર બાર વાગે ઉઠે? કંઈક વેલો ઉઠ તો કંઈક ફાયદો થાય. એલા ભાઈ, વેલા ઉઠીને શું ફાયદા? એલા ભાઈ, વેલા ઉઠવાના ફાયદા ઘણા ફાયદા છે, તને નથી ખબર? એલા ભાઈ, ફાયદા એટલે મને ખાલી એક ફાયદો કેને. જો ભાઈ, અમારા ઘરે એક બિલાડી છે, એ સવારમાં વહેલી ઉઠીને તો એને ફાયદો થઈ ગયો. સવારમાં ઉંદેડો મળ્યો ને તો એને નાસ્તાનું થઈ ગયું. જોયું, એને કહેવાય ફાયદો. હા, તો ઉંદેડો પણ વહેલો ઉઠ્યો તો ને એ કાં મરી ગયો? એને શું ફાયદો થયો? એનો જીવાઈ ગયો ને. હા તો ભાઈ, બધા બધા લોકો વહેલા ઉઠે એને ફાયદો હોય, પણ કોક અમુક ઉઠે ને મોડા એને પણ ફાયદો થાય. હાલ તો હવે તું જા અને મને હુવા દે. હાલ. ક્યારેક ક્યારેક મારા દિલમાં વિચાર આવે છે કે મગજ છે તોય દિલમાં કાં વિચાર આવે છે? ક્યારેક ક્યારેક લાગે છે કે હું નકામો છું તો મારા મોઢામાંથી પાણી કાં નથી નીકળતું? ખબર નહીં લોકો કઈ રીતે પ્રપોઝ કરી લે છે. આપણે પાણીપુરી ખાધા પછી કોરી પૂરી માંગતા પણ શરમ આવે છે. કેટલી આશ્ચર્યની વાત છે, લોકો જિંદગી વધારવા માંગે પણ સુધારવા નથી માંગતા. હું પપ્પા અને તમે છોકરો. હું છઠ્ઠું ધોરણ ભણતો હતો અને આપણે અહીંયા વાંકાણીમાં ફિલ્મ ઉતરતું અને બધા ભાઈબંધ ગયા હતા. હું નતો ગયો કારણ કે તમારો બર્થડે હતો. હા, બસ એ જ દિવસને જોઈને આમ તમારે ખાલી કાંઈ નહીં, પપ્પા પપ્પા બોલવાનું, પપ્પા પપ્પા, બસ પપ્પા, આ મારી પાસે એક જ સીન છે, સીધેથી કરી દો. ચાલો. પાપા પાપા પાપા, સંભળાય મને, બેરો નથી. અરે ભાઈ, તું મારાથી આટલો બધો મોટો છે તો અત્યાર સુધીમાં તું ક્યાં ક્યાં ફર્યો છે? અરે આખું હિન્દુસ્તાન ફર્યો છું, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બધી જગ્યાએ. તો હવે ક્યાં ક્યાં ફરશો?
હવે એક બસ કબ્રસ્તાન બાકી રહી ગયું છે.
બોબી દેઓલનું નવું ગીત આવ્યું, એ ગીત ઉપર ઇન્સાનો પણ ડાન્સ કરે છે, પણ સાથે કૂતરાઓ પણ. જોવો.